Hello guys, welcome to my YouTube channel. રાતના દસ વાગી ગયા છે ને આજે અમારે ગામડે જવાનું છે. ફૂલ વરસાદ આવ્યો છે. જો, રેડી થઈને બેસી ગયા છે અને આ મેડમ ગરબા રમે છે. સાડા અગિયાર વાગે અમારી બસ છે ને વરસાદ આવે છે ફૂલ. બધા મરાઠી લુક કરીને આવ્યા છે ગરબા રમવા માટે. જો,
જોઈને અહીંયા અહીંયા નીચે
નથી જાવ, નથી જાવ મારે. અને આ સાઈડ પાણી ભરાઈ ગયું છે.
અને અહીંયા
અત્યારે વરસાદ આવતો નથી, રોકાઈ ગયો છે. માં થયું ખાલી પાણી. ગાઈસ, કેવું પાણી ભરાઈ ગયું છે અહીંયા. આ જો, મારે જવાનું છે ગામડે ને અહીંયા પાણી ભરાઈ ગયું છે, તો કેવી રીતે જવાનું?
ચાલીને.
જો તો ખરા, પાણી પાણી છે અહીંયા. અમે બસ સ્ટેશન આવી ગયા છે તો બી જો કેટલો વરસાદ ચાલે છે. તો જો ગાઈસ, કેટલો વરસાદ આવે છે. હમ જો ગાઈસ, બસ સ્ટેશન સુરતનું. ઓ યાર. Guys, good morning. તો અમે આવી ગયા છીએ હવે અમદાવાદ. આઠ વાગી ગયા છે ને અમદાવાદ. આજે એટલી ભીડ હતી ને એટલી ભીડ હતી ને રસ્તા પર કે અમદાવાદ જ અમને આઠ વાગી ગયા. એમ તો અમે આઠ વાગે તો હિંમતનગર પહોંચી જઈએ, પણ આ વખતે અમને અમદાવાદમાં જ આઠ વાગી ગયા, કેમ કે બહુ વરસાદ આવતો હતો ને બહુ જ ટ્રાફિક હતું. ખતરનાક વરસાદ આવતો હતો ને કે આ ટ્રાફિકના કારણે અમને બહુ બધું લેટ થઈ ગયા, કેમ કે આઠ વાગ્યા સુધી તો અમે હિંમતનગર હોઈએ અને હજી તો અમે અમદાવાદમાં જ છીએ. આઠ વાગી ગયા છે, આઠ ઉપર થઈ ગયા છે. તો ખબર નહીં રસ્તામાં કામ ચાલે છે કે શું, તો એના કારણે બહુ જ ટ્રાફિક થાય છે. બધી જ બસ લેટ આવે છે.
મારા સાથે રાતે થયું કેવું, આજે અમે રિઝર્વેશન કરેલું હતું વિજાપુર વિજાપુર બસનું, તો અમારી બસ જ કેન્સલ થઈ. તો બસ કેન્સલ થઈ અને પછી એક હિંમતનગરવાળી બસ મુકાઈ. જોકે મુકાતી તો નથી, પણ મુકાઈ ગઈ એટલે સારું થયું કે અમે આવી ગયા, નહીં તો આજે તો આવવાનો કંઈ ચાન્સ જ નહોતો, કેમ કે વિજાપુરવાળી બસ કેન્સલ થઈ હતી ને ત્યાં એ બસમાં અમારું રિઝર્વેશન થયેલું હતું. કાલે અમારી જોડે બહુ મોટું સીન થયું. પહેલાં તો ફૂલ વરસાદ આવ્યો, બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા. પછી તો વરસાદ રોકાયો તો તો બી પાણી તો ભરાયેલું જ હતું, પણ જેમ તેમ કરીને પછી બસ સ્ટેશને આવ્યા તો બસ કેન્સલ થઈ ગઈ. તો બી પછી લાસ્ટમાં આ બીજી બસ મુકાઈ એટલે આવી શકે, નહીં તો આવવાનો કોઈ ચાન્સ જ નહોતો. બહુ બહુ સીન થયું કાલે અમારી જોડે એમ, ખતરનાક જોવા જેવું એમ. તો ગાઈસ, મારો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને મને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા ઇન્સ્ટામાં મને ફોલો કરી દેજો અને મને સપોર્ટ કરજો. Thank you so much. ચલો મળીએ આગળના વ્લોગમાં, ત્યાં સુધી બાય.
હાય હાય.